મિત્રો, ભવિષ્ય મલિકા સોળમી સદીના ઓડિયા સંત અચ્યુતાનંદ દાસ અને તેમના પાંચ સાથીઓ, જેમ કે જેને પંચસખા તરીકે ઓળખવામાં આવે છે, એમના દ્વારા રચાયેલો એક આધ્યાત્મિક અને ભવિષ્યવાણીઓનો આ એક ગ્રંથ છે. આ ગ્રંથ કળિયુગના અંત અને સતયુગની શરૂઆતની ઘટનાઓનું વર્ણન કરે છે, જેમાં પ્રાકૃતિક આફતો, યુદ્ધો, રાજકીય અસ્થિરતા અને આધ્યાત્મિક પરિવર્તનનો સમાવેશ થાય છે. બે હજાર પચીસમાં ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓમાં કુદરતી આફતો, ખાસ કરીને પૂર, ભૂકંપ અને સુનામીનો ઉલ્લેખ ખૂબ જ વધારે પ્રબળ છે. તો આજના આ વિડીયોમાં અમે બે હજાર પચીસમાં ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીઓનો વિગતવાર વિશ્લેષણ કરશું, જેમાં મુખ્ય ધ્યાન પૂર અને અન્ય કુદરતી આફતો ઉપર રહેશે. મિત્રો, વિડીયો ખૂબ જ વધારે ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભવિષ્ય મલિકા એ એક એવો ગ્રંથ છે જે ઓડિયા ભાષામાં લખાયેલો છે અને તેમના ભવિષ્યની ઘટનાઓની આગાહીઓ છે. આ ગ્રંથની રચના અચ્યુતાનંદ દાસ, અનંત દાસ, યશોવંત દાસ, બલરામ દાસ અને જગન્નાથ દાસ દ્વારા કરવામાં આવી હતી. આ સંતો ભક્તિ આંદોલનના નેતાઓ હતા અને તેમની ભવિષ્યવાણીઓ દૈવીય પ્રેરણાથી લખાયેલી હોવાનું માનવામાં આવે છે. ગ્રંથમાં શનિ, ગુરુ અને અન્ય ગ્રહોના ગોચરના આધારે ભવિષ્યની ઘટનાઓનું વર્ણન છે, જેમાં બે હજાર પચીસનું વર્ષનો ખૂબ જ વધારે નિર્ણાયક ગણવામાં આવે છે. બે હજાર પચીસના વર્ષને ભવિષ્ય મલિકાના અનુસાર બે હજાર પચીસથી કરી અને બે હજાર બત્રીસ દરમિયાન કળિયુગનો અંત થશે અને વૈશ્વિક સ્તરે મહાવિનાશ થશે. આ વિનાશમાં કુદરતી આફતો જેમ કે પૂર, ભૂકંપ, સુનામી, અગ્નિ પ્રલય અને વાવાઝોડું મુખ્ય ભૂમિકા ભજવશે. ખાસ કરીને ભારત ડૂબવાનો ઉલ્લેખ એક પ્રમુખ ભવિષ્યવાણી છે, જે બંગાળની ખાડીમાં સૂર્ય જેવા ચમકતા પદાર્થના પડવાથી ઉદ્ભવતા પૂર અને સુનામી સાથે સંકળાયેલી છે. ભવિષ્ય મલિકા અનુસાર બે હજાર પચીસ એ મહાવિનાશક કાળ ગણવામાં આવે છે, જેમાં કુદરતી આફતો દ્વારા વિશ્વનો મોટો ભાગ વિનાશ પામશે. આ પુસ્તકમાં શનિના મીન રાશિમાં ગોચર ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ અને આ આફતોનું મુખ્ય કારણ માનવામાં આવે છે. શનિનું મીન રાશિમાં ગોચર ઐતિહાસિક રીતે વિનાશકારી ઘટના છે, જેમ કે બીજું વિશ્વયુદ્ધ ઓગણીસો અને સાડત્રીસ અને ભારત પાકિસ્તાન યુદ્ધ ઓગણીસો પાસઠથી ઓગણીસો છાસઠ અને બે હજાર પચીસમાં પણ આવા જ પ્રકારની યુદ્ધની ભવિષ્યવાણીઓ આ પુસ્તકમાં લખાયેલી હતી, જે આપણે જોઈએ તો મિત્રો એક રીતે સાચી પણ પડી છે. ભવિષ્ય મલિકાની સૌથી ચોંકાવનારી ભવિષ્યવાણી છે કે ભારત ડૂબશે, જે બંગાળની ખાડીમાં એક વિશાળ ખગોળીય પદાર્થના પતનથી ઉદ્ભવતા પૂર અને સુનામીનો સંદર્ભ આપે છે. આ ઘટના ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ભારતના અન્ય દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે. આ ભવિષ્યવાણીમાં ઉલ્લેખિત સૂર્ય જેમ ચમકતો પદાર્થ એક ઉલ્કા, ધૂમકેતુ અથવા કૃત્રિમ ઉપગ્રહનો હોવાની શક્યતા છે, જે સમુદ્રમાં પડવાથી વિશાળ સુનામી ઊભી કરશે. આ ઉપરાંત ભવિષ્ય મલિકામાં ભારતના અન્ય ભાગોમાં અતિવૃષ્ટિ અને નદીઓના પૂરોની પણ આગાહી છે. ગંગા, યમુના, બ્રહ્મપુત્ર અને ગોદાવરી જેવી મોટી નદીઓમાં પૂર આવવાની શક્યતા છે, જેના કારણે ઉત્તર પ્રદેશ, બિહાર, આસામ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં વ્યાપક નુકસાન થશે. આ પૂર ખેતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને માનવ માનવ જીવનને ગંભીર રીતે અસર કરશે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી બંગાળની ખાડીમાં ઉલ્કા અથવા ધૂમકેતુ પડવાની શક્યતા દુર્લભ છે, પરંતુ તેને નકારી ન શકાય. નાસા અને અન્ય ખગોળીય સંસ્થાઓ નજીકના ખગોળીય પદાર્થો જેમ કે નિયર અર્થ ઓબ્જેક્ટ ઉપર નજર રાખતી હોય છે અને હાલમાં બે હજાર પચીસમાં આવી કોઈ મોટી ઘટનાની આગાહી કરવામાં નથી આવી. જોજો, બંગાળની ખાડી એક ભૂકંપીય રીતે સંવેદનશીલ વિસ્તાર છે મિત્રો, અને સમુદ્રમાં ભૂકંપ અથવા અન્ય પ્રાકૃતિક ઘટનાઓ સુનામીનું કારણ બની શકે છે. હવામાન પરિવર્તનની અસરને કારણે દરિયાઈ સપાટીનું સ્તર વધી રહ્યું છે, જે દરિયાકાંઠાના વિસ્તારો માટે ખૂબ જ વધારે જોખમી બની રહ્યું છે. આમ પણ બે હજાર ચારની સુનામી અને બે હજાર તેરના ઉત્તરાખંડ પૂર જેવી ઘટનાઓ દર્શાવે છે કે ભારતના દરિયાકાંઠા અને હિમાલયની વિસ્તારોમાં આવી આફતો સંવેદનશીલ છે. બે હજાર પચીસમાં ભારે વરસાદ, ચક્રવાતો અને નદીઓના પૂરની શક્યતા વધી શકે છે, જે ભવિષ્ય મલિકાની આગાહીઓ સાથે સંગતિ ધરાવે છે. ભારતના હવામાન વિભાગ આઈએમડી અનુસાર હવામાન પરિવર્તનને કારણે બે હજાર પચીસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ચોમાસું હવે લાગુ થઈ ગયું છે અને વહેલું આવી ગયું છે. પૂર ઉપરાંત ભવિષ્ય મલિકામાં બે હજાર પચીસ માટે અન્ય કુદરતી આફતોની પણ આગાહી કરવામાં આવી છે, જેમ કે ભૂકંપ. ભવિષ્ય મલિકા અનુસાર બે હજાર પચીસમાં ભારતના હિમાલયી વિસ્તારોમાં, ખાસ કરીને ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ભૂકંપ આવશે. આ ભૂકંપની તીવ્રતા સાતથી નવ રિક્ટર સ્કેલની હોઈ શકે છે, જેના કારણે ભૂસ્ખલન અને વ્યાપક નુકસાન થશે. આના સિવાય ચક્રવાત બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વિકરાળ ચક્રવાતો આવવાની આગાહી છે મિત્રો. ભવિષ્ય મલિકાના અનુસાર બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ દરમિયાન શનિનું મીન રાશિમાં ગોચર એક મહત્વપૂર્ણ ઘટના છે, જે વૈશ્વિક અને ભારતીય સ્તરે મોટા પાયે ફેરફાર લાવશે. શનિનું મીન રાશિમાં ગોચર ઐતિહાસિક રીતે વિનાશક ઘટનાઓ સાથે સંકળાયેલું છે. જેમ કે આપણે પહેલાં જ વાત કરી કે ઓગણીસો સાડત્રીસમાં બીજું વિશ્વયુદ્ધ અને પછી ઓગણીસો પાસઠ છાસઠમાં ભારત પાકિસ્તાન યુદ્ધ. આ ભવિષ્યવાણી અનુસાર બે હજાર પચીસમાં શનિનું મીન રાશિમાં ગોચર ત્રીજા વિશ્વયુદ્ધની પરિસ્થિતિ પણ ઊભી કરી શકે છે, જેમાં ન્યુક્લિયર હથિયારોનો સમાવેશ અને આગના તાંડવની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ભારત ડૂબવાનો દાવો બંગાળની ખાડીમાં એક ચમકતા પદાર્થના પડવાથી પડવાની ઘટના સાથે જોડાયેલો છે. આ ઘટનાને કેટલાક લોકો ઉલ્કાપિંડ અથવા ધૂમકેતુ સાથે જોડે છે, જે બંગાળની ખાડીમાં પડવાથી સુનામી જેવી પ્રાકૃતિક આફત લાવી શકે છે. આ સુનામી ઓડિશા, પશ્ચિમ બંગાળ અને ભારતના અન્ય દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરી શકે છે. આ ભવિષ્યવાણીનો અર્થ મિત્રો બે બે રીતે લઈ શકાય. પહેલો છે શાબ્દિક અર્થ, એક વાસ્તવિક ખગોળીય ઘટના જેમ કે ઉલ્કાપિંડ પતન જે સુનામી અથવા પૂર જેવી આફતો લાવી શકે છે. બીજો છે પ્રતિકારાત્મક અર્થ, ડૂબવું એ રાજકીય, સામાજિક અથવા આર્થિક અસ્થિરતાનું પ્રતીક હોઈ શકે છે, જે ભારતને મુશ્કેલીમાં મૂકી શકે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ બંગાળની ખાડીમાં ઉલ્કાપિંડ અથવા ધૂમકેતુ પડવાની શક્યતાને નકારી તો ન જ શકાય, પરંતુ તે ખૂબ જ વધારે દુર્લભ ઘટના છે. નાસા અને અન્ય ખગોળીય સંસ્થાઓ નજીકના ખગોળીય પદાર્થ, જેમ કે તમને જણાવ્યું કે નિયર અર્થ ઓબ્જેક્ટ ઉપર નજર રાખતી હોય છે અને હાલમાં બે હજાર પચીસ માટે આવી કોઈ મોટી ઘટનાની આગાહી કરવામાં નથી આવી. જો કે બંગાળની ખાડી એક ભૂકંપીય રીતે સંવેદનશીલ વિસ્તાર છે અને સમુદ્રમાં ભૂકંપ અથવા અન્ય પ્રાકૃતિક ઘટનાઓ સુનામીનું કારણ બની પણ શકે છે, જે ઓડિશા અને આસપાસના વિસ્તારોને અસર કરી શકે છે. આ ઉપરાંત હવામાન પરિવર્તનની અસરને કારણે દરિયાઈ સપાટીનું સ્તર વધી રહ્યું છે, જે દરિયાકાંઠાના વિસ્તારો માટે જોખમી છે. ભવિષ્ય મલિકામાં ઉલ્લેખિત આગ લાગવાની અથવા ચમકતો પદાર્થ એ પરમાણુ વિસ્ફોટ અથવા ખગોળીય ઘટનાનું પ્રતીક હોઈ શકે, પરંતુ વૈજ્ઞાનિક રીતે આવી ઘટનાની આગાહી કરવી ખૂબ જ વધારે મુશ્કેલ છે. ભવિષ્ય મલિકા એક આધ્યાત્મિક ગ્રંથ છે અને તેની ભવિષ્યવાણીઓ ઘણીવાર પ્રતીકાત્મક ભાષામાં લખાયેલી છે. આ ગ્રંથ અનુસાર બે હજાર પચીસનો સમય મહાવિનાશક કાળ તરીકે ઓળખાય છે, જે કળિયુગના અંત અને સતયુગની શરૂઆતનું સંકેત આપે છે. પર ભારત ડૂબવું એ ભૌતિક વિનાશથી વધુ નૈતિક અને આધ્યાત્મિક અધોગતિનું પ્રતીક હોઈ શકે છે. આ ગ્રંથમાં એવું પણ કહેવાયું છે કે જે લોકો ધર્મના માર્ગે ચાલશે, ત્રિકાળ સંધ્યા કરશે અને માધવ નામનો જપ કરશે, તેઓ આ આફતોથી બચી શકે છે. આ ઉપરાંત ભવિષ્ય મલિકામાં ભગવાન કલ્કીના આગમનની પણ વાત કરવામાં આવી છે, જે કળિયુગના અંતમાં ધર્મની સ્થાપના કરશે. આ ભવિષ્યવાણી ભારતને એક આધ્યાત્મિક શક્તિ તરીકે ઉભરવાનો સંકેત આપે છે, જે વૈશ્વિક સ્તરે શાંતિ અને ન્યાયની સ્થાપના કરશે. ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીઓએ ભારતના લોકોને ચિંતા અને ઉત્સુકતા બંને ઊભી કરી છે. ખાસ કરીને ઓડિશા અને પૂર્વ ભારતના લોકોમાં આ ભવિષ્યવાણીઓએ ભયનું વાતાવરણ પણ ઊભું કર્યું છે. આવી ભવિષ્યવાણીઓની ચર્ચા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વધારે થાય છે, જેમાં લોકો આ ઘટનાઓના વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક અર્થ શોધવાનો પ્રયાસ કરે છે. જો કે આવી ભવિષ્યવાણીઓનો અતિ ચર્ચાત્મક અર્થઘટન ભય અને અફવાઓ ફેલાવી શકે છે, જે સમાજમાં અસ્થિરતા લાવી શકે છે. આથી આવી ભવિષ્યવાણીઓને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અને વિવેક સાથે સમજવું ખૂબ જ વધારે જરૂરી છે. ભારત સરકાર અને વૈજ્ઞાનિક સંસ્થાઓએ આવી આગાહીઓની સામે લોકોને જાગૃત કરવા માટે પગલાં લેવા જોઈએ, જેથી અફવાઓ અને ભયનું વાતાવરણ ઘટે. ભારત ડૂબવાની ભવિષ્યવાણી ઉપરાંત ભવિષ્ય મલિકામાં બે હજાર પચીસ માટે અન્ય ઘણી ભવિષ્યવાણીઓ પણ છે, જેમાં ત્રીજું વિશ્વયુદ્ધ, જેમ કે તમને જણાવ્યું, પચીસ બે હજાર પચીસથી બે હજાર અઠ્યાવીસ દરમિયાન તેર ઇસ્લામિક દેશો અને ચીન ભારત અને અન્ય દેશો સામે યુદ્ધમાં ઉતરશે. પછી પ્રાકૃતિક આફતો, ભૂકંપ, સુનામી અને અતિશય ઠંડી અથવા ગરમી જેવી આફતો વધશે. ગૃહયુદ્ધ અને અરાજકતા, ભારતમાં સાંપ્રદાયિક હિંસા અને આંદોલનો વધશે, જેના કારણે અરાજકતા ફેલાશે. આધ્યાત્મિક પરિવર્તન, કળિયુગનો અંત થશે અને બે હજાર બત્રીસથી કહેવામાં આવે છે કે સતયુગની શરૂઆત થશે. આ ભવિષ્યવાણીઓ ભારત અને વિશ્વ માટે બે હજાર પચીસને એક નિર્ણાયક વર્ષ તરીકે દર્શાવે છે, જેમાં મોટા પાયે ફેરફારની શક્યતા છે. તો મિત્રો, ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીઓ ઉપર તમારા શું અભિપ્રાય છે? મિત્રો, તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.